ત્રીસ ડિસેમ્બરના કાર્યક્રમ નિમિત્તે લિંબાસી પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ સરપંચો ફાર્મ હાઉસના માલિકો તેમજ સામાજિક આગેવાનો બધાને સાથે રાખી લિંબાસી પોસ્ટ ખાતે મિટિંગ યોજવામાં આવેલી અને આગળ આવતા કાર્યક્રમ ઉત્તરાયણનો પણ છે તો લોકોમાં જાગૃતિ આવે પશુ પક્ષીને કોઈ નુકસાન ના થાય એના માટે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરવામાં આવે અને જે પ્રતિબંધિત છે અને જો એનો ઉપયોગ કરવામાં આવશે તો એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એ જાણ કરવામાં આવી તેમજ પોસ્ટી વિસ્તારના તમામ ફાર્મ હાઉસના માલિકો અને સામાજિક આગેવાનોને પણ કે જે લોકો પોસ્ટી વિસ્તારમાં મોટા પાર્ટી પ્લોટો ધરાવે છે તો થર્ટી ફસ્ટના કાર્યક્રમ દરમિયાન કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ના બને અને લોકો વ્યસનથી દૂર રહે તે માટે અપીલ કરવામાં આવી અને શાંતિપૂર્ણ મીટિંગ પૂર્ણ કરવામાં આવી ઉત્તરાયણને લઈને કેવા પ્રકારના કાર્યક્રમ કરવામાં આવશે આવનાર સમયમાં ઉત્તરાયણને લઈને અમારા લિંબાસી પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસ સાયબર અવેરનેસ તેમજ જે લોકો બાઇક પર જાય છે અને રસ્તાઓ ઉપર પતંગ ચગાવવાના કારણે જે દોરીઓ હોય છે જેનાથી ઘણી વખત અકસ્માતના બનાવો બનતા હોય તો સેફ્ટી ગાર્ડ લગાવવા માટે પણ લોકોને જાગૃત કરીશું અને પોલીસ સ્ટેશન દ્વારા પણ શક્ય હોય એટલા મોટરસાયકલ ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવાની કાર્યવાહી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે થર્ટી ફર્સ્ટના કાર્યક્રમ દરમિયાન દરરોજ સાંજે વીસ જીરોથી ચોવીસ જીરો દરમિયાન લિંબાસી પોલીસ સ્ટેશનના માલાવાડી ચોક ચોકડી ખાતે વાહન ચેકિંગ કરવામાં આવે છે અને જે કંઈ પણ વ્યસનવાળા લોકો મળ્યા આવે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને જેથી કરીને વ્યસનોથી લોકો દૂર રહે અને કોઈપણ પ્રકારની માર્ગ અકસ્માતની ઘટના પણ ના બને